જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું દુર્ભાગ્યને દૂર કરવા નિત્ય સવારે કયા મંત્રનો જપ કરવો જેનાથી ભાગ્ય આડે આવતી તમામ બાધા ગ્રહદોષ શાંત થઈ જશે ભાગ્યનો ઉદય થશે જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર જે લોકોની કુંડલીમાં નવગ્રહ સંબંધિત કોઈ દોષ હોય છે તેમને દરેક કાર્યમાં અસફળતા મળે છે તે લોકો ભગવાનની પૂજા અર્ચના કરે તેનું ફળ પણ તેમને પ્રાપ્ત નથી થતું આ દોષથી મુક્ત થવા જ્યોતિષમાં ઘણા બધા ઉપાયો વર્ણવેલા છે જે કરીને દુર્ભાગ્યને દૂર કરી શકાય છે જેમાંનો એક ઉપાય છે સવારે ઉઠીને બોલવાનું મંત્ર સવારે ઉઠી તરત પથારીને છોડી દેવી જોઈએ સવારે ઉઠી પથારીમાં બેસી સૌ પ્રથમ હથેળીના દર્શન કરવા જોઈએ હથેળીના દર્શન કરી કરાગરે વસતે લક્ષ્મી કર મધ્યે સરસ્વતી કર્મું લેતું ગોવિંદઃ પ્રભાતે કર દર્શનમ આ મંત્ર બોલવો ત્યાર પછી બોલવું બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનો શશિ ભૂમિ સુતો બુધસ્વ ગુરુસ્વ શુક્ર શનિ રાહુ કે તવ કુરવેન્તુ સર્વે મમ સુપ્રભાતમ આ મંત્રનો જપ કરવો આ મંત્રના જપ કરવાથી તમામ દેવી દેવતા અને નવગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે આ મંત્રનો અર્થ એવો થાય છે કે બ્રહ્મા વિષ્ણુ શિવ સૂર્ય ચંદ્ર મંગળ બુધ બૃહસ્પતિ શુક્ર શનિ રાહુ અને કેતુ આ બધા મારી સવારને મંગલમય બનાવો આમ આ મંત્રનો જપ નિત્ય સવારે કરવાથી દુર્ભાગ્યમાંથી મુક્તિ મળે છે ભાગ્યના દરવાજા ખુલી જાય છે દરેક કાર્યમાં ભાગ્ય સાથ આપે છે ભાગ્ય સાથ આપતું હોવાથી નોકરી ધંધા વ્યાપારમાં હંમેશા પ્રગતિ થશે ઘર પરિવારમાં સુખ શાંતિ બની રહેશે જે ઘરમાં શાંતિભર્યું વાતાવરણ હશે ત્યાં લક્ષ્મી દોડીને આવશે શાસ્ત્રોના કહેવા અનુસાર દરેક વ્યક્તિએ સવારે સૂર્યોદય પહેલાં જાગી જવું જોઈએ જે વ્યક્તિ મોડે સુધી સૂતા રહે છે તેનું ભાગ્ય સૂતેલું રહે છે ભાગ્ય ક્યારેય તેને સાથ નથી આપતું તેનું દુર્ભાગ્ય વધે છે જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં જાગી જાય છે તેના ભાગ્યનો ઉદય થાય છે ક્યારેય કોઈ પરેશાની તેને નથી આવતી તો મિત્રો રોજ સવારે આ બે મંત્રનો જાપ જરૂર કરજો ભાગ્ય ઉગડી જશે તમારું સવારે બોલવાનું આ મંત્ર જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય લક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ